ધરતી કહે પુકાર. અરે કૃષિ અધિકારી સાહેબ, આ અમને જંગલમાં ક્યાં લઈ આવ્યા?
કેમ ભાઈ, તમને આ જંગલ ખરાબ લાગે છે?
અરે ઓ અધિકારી સાહેબ, અહીં તો ઘણી લીલોતરી છે, બધું સુંદર છે.
તો શું આપણા ગામમાં લીલોતરી ઓછી છે? અહીં જંગલમાં થોડી વધુ છે.
અહીં જંગલની માટી અને તમારી જગ્યાની માટીમાં ઘણો તફાવત છે ભાઈ.
તે કેવી રીતે સાહેબ? બાપા બાપા, આ ભાઈ મારી ભલે ખાઈ ગયો.
ના બાપા, મેં અડધી ખાધી અને બાકીની તેને અડધી ખાધી. હીરાલાલ, તમને આ બાળકોને બધે લઈ જવાની મનાઈ કરી હતી ને, હવે આ ચબર ચબર બંધ કરાવો.
શું કરું ભાઈ, માં નથી ને. તમે બંને લડશો નહીં, ત્યાં જઈને રમો.
ઓફિસર સાહેબ, મને કહો, અમારી હરિયાળી અને અહીંની હરિયાળીમાં શું તફાવત છે?
તમે તેમાં રાસાયણિક ખાતર નાખીને જમીન બગાડી છે. તમે જમીનમાં ઝેર નાખ્યું છે અને હવે તો તમે ઝેર ખાવ છો. આપણે બહારથી ચમકતા હોવા છતાં અંદરથી પોકળ છીએ.
ઓ સાહેબ, અહીંની માટી અમૃત ને મારી માટી ઝેર છે.
તમે સાચું કહ્યું, અહીંની માટી અમૃત છે, કારણ કે ખેતી કુદરતી રીતે કરવામાં આવે છે અને જમીનમાં માત્ર સેન્દ્રિય ખાતરો નાખવામાં આવે છે અને આપણે જમીનની નીચે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ નાખીએ છીએ. હવે તો પાણી પણ ઝેરી થઈ ગયું છે. પૃથ્વી માતાના દરેક અંગને રક્તસ્રાવ થઈ ગયું છે.
અરે ઓ અધિકારી સાહેબ, અમે કેવી રીતે માની લઈએ?
બંને માટી છે મારી પાસે, તમે કહો તો તપાસ કરીએ.
જુઓ, આ રીતે પ્લાસ્ટિક ફેંકશો તો જંગલની હરિયાળી ઓછી થશે.
જંગલમાં ગીત સંગીત વાગતું હોય તેવું લાગે છે.
ચાલો ભાઈઓ, જોઈએ, થોડું મનોરંજન થઈ જશે.
જંગલમાં મંગલ કરીએ, એ જંગલમાં મંગલ કરીએ, જંગલમાં મંગલ કરીએ. આ વાગવાનું કેમ બંધ થઈ ગયું? લાગે છે વીજળી ચમકી છે, વરસાદ થવાનો.
વરસાદ કેવી રીતે પડશે? હમણાં તો ચોખ્ખું દેખાય.
કોણ છે આ લોકો જે આપણા ફોટા પાડી રહ્યા છે?
આ આપણા ફોટા શા માટે પાડી રહ્યા છે? તમે લોકો આ બધો કચરો તમારી સાથે લાવ્યા છો. તમે જતા રહેશો તો અમારી ધરતી માતાને શ્વાસ લેવો મુશ્કેલ પડશે.
તમે લોકો પણ ખાઓ પીઓ અને બચેલો કચરો અને વસ્તુઓ પૃથ્વી પર ફેંકી દો તો પૃથ્વી બગડતી નથી. ઘણી બધી વસ્તુઓ પૃથ્વી પર ફેંકી દો છો.
અમે લોકો જે પણ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ તે કુદરતી છે અને જે બચે છે તેને અમે માટીમાં નાખી દઈએ છીએ અને તે ફરીથી ઓર્ગેનિક ફૂડ બની જાય છે.
અને અમે નથી ઈચ્છતા કે કોઈ બહારથી આવીને ધરતીને ખરાબ કરે.
તમને શું લાગે છે, આઝાદીની લડાઈ અઢારસો સત્તાવનમાં થઈ હતી? આ પહેલા પણ અઢારસો ચોપનમાં ફૂલો અને જાનો નામની બે બહેનોએ પોતાના જળ, જંગલ અને જમીન બચાવવા માટે અંગ્રેજો સાથે લડાઈ લડી હતી.
સરપંચજી ક્યાં છે? સરપંચજી, ઓ, આ બધું શું ચાલી રહ્યું છે? લાગે છે કે ધરતી કાંપ આવે છે, પૃથ્વી ધ્રુજી રહી. ઓ દેવીમાં, તમે કોણ છો?
ડરશો નહીં, તમે જેની વાત કરી રહ્યા છો તે હું છું. હું તમને કંઈ કહેવા આવી છું. તમે લોકો રાસાયણિક ખોરાક અને જંતુનાશકથી મારી માટીને ઝેર આપી રહ્યા છો. તમને લાગે છે કે આમાં મારું જ નુકસાન થશે? તમે પર્વતો કાપીને નદીઓના પાણીમાં ઝેર ભેળવો છો. તમને મારી પીડા મહેસૂસ થતી નથી? તમે મારા વિલંબ સાંભળી શકતા નથી? જ્યારે આ માટી ઝેરી બની જશે તો તેમાંથી ઉત્પન્ન થતો ખોરાક પણ ઝેરી હશે અને આવનારી પેઢીએ જે આવનારી પેઢીએ ઝેર ખાઈને નબળી પડી જશે. ઉ- પૃથ્વી ઉજ્જડ બની જશે, જંગલો અદૃશ્ય થઈ જશે અને ખેતરો સુકાઈ જશે. તમારી વચ્ચે લડવાનું બંધ કરો, મારું રક્ષણ કરો, હું તમારું રક્ષણ કરીશ. શું તમે વેદોમાં વાંચ્યું નથી કે પૃથ્વી આપણી માતા છે, કુદરત માતા છે? શ્રી કૃષ્ણએ પણ મારો મહિમા વર્ણવ્યો છે. તમારા અમુક અંશે અનુસરો.
અમને ક્ષમા કરી દો ધરતી માતા.
અમે વચન આપીએ છીએ કે તમારું રક્ષણ કરવા માટે બનતું બધું જ કરીશું.
અમે રાસાયણિક ખોરાક અને જંતુનાશક દવાનો ઉપયોગ બંધ કરીશું અને કુદરતી ખાતરનો ઉપયોગ કરીશું. સમુદ્ર વસને દેવી પર્વત મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદ સ્પર્શ ક્ષમસ્વ મે.